ગામડામાં એક સાધુ ફરતા ફરતા, આપણે દરેક જે જે સંપ્રદાયમાં આપણે માનતા હોય તો આપણા જે સાધુ હોય એ દર વર્ષે ટેલ લઈને આવતા હોય. એટલે આપણે અનાજ કોઈ આપે, કોઈ પૈસા આપે જૂના, ને આપણે એવી શરત. આને એણે છોકરો આપ્યો, છોકરો પણ ગરેડી જેવો. કે બાબા છોકરાને લેતા જાઓ. કે કેમ? એ કે આ ખાવા સિવાય બીજો ધંધો નહીં. પણ અમુક અમુક આપણે ખાવાવાળા તે ભાઈઓ અઢાર અઢાર લાડવા ખાઈ જાય, બોલો. પાછા હું કે મિષ્ટાન મોં ભાંગી નાખે અઢાર ખાધા પછી. આદમી નહીં, આપણે બાયું એવા રોટલીયું વણતું વણતું તેર ખાઈ જાય. પછી એને પતિ કે મને ભૂખ નથી, તું ઝપટ બોલાવી ગઈ. ના, ખાવું જોઈએ, ખાધા વગર હાલે નહીં. ભગવાને શરીર આપ્યું છે તો કાંઈ જેટલો ખોરાક હાલે ને કમલભાઈ ખાઈ લેવાય, ખોટું હું હું નવરાત્રી સિવાય વાર ન રહું. નવરાત્રી રહું છું નવ દિન વાળી, મને તેથી ભૂખે ન લાગે, કોને ખબર હું હોય, પણ નવ દિવસ રહી બસ. પછી તો ત્યાં પ્રોગ્રામમાં મોડા થાય તો આમ થાય વાર રહેવાય. એ તો આ સારું આયોજન છે. બાકી તમે એમ ન માનતા કે અમે બધે જઈએ એટલે અમારે હાટું થાળ ચાર જ હોય. ઘણા તો રસ્તે સીધા ટેજ ઉપર મોડા થાળે આવો એટલે એટલા રૂપિયા લ્યો પાછા, આપણને ગગલાવી લે એમ. જ્યારે આપણને એમ થાય કે વાયર છૂટો હોય તો એ હાથમાં લઈ લે, નગર ગ્લોબ ઉતારીને હોલ્ડરમાં આંગળી ભરાવી દે આ પ્રોગ્રામ કરવા કરતા, એવું થાય. પણ માઇક વાળો એટલે આ છોકરો બહુ બહુ ખાતો હતો, એટલે એના ઘરના કીધું બાપુને, બાપુ આને તમે લેતા જાઓ, બહુ મોટા સેવકનું ઘર, એટલે કીધું બાપુ થોડાક દાને હારે રાખો ને થોડોક હધરે. આ આ ઉંમરમાં જો એ અઢી શેર લોટ ખાતો હોય, અઢી શેર લોટના રોટલા ખાઈ જાય, બોલો અઢી શેર. બબે તો બાયું બદલે કાસ રોટી નથી. એક બોલો દાખલો છે ને, નવી નવી વહુ પરણીને આવે એટલે દીકરીને થયું કે હું પરણીના ઘરમાં હાલી આવું તો મારે હવે બે ત્રણ દી થયા તો હવે ધીરે ધીરે થોડું થોડું કામ મારે લેવું જોવે. એટલે નણંદ રસોડામાં રોટલા કરતી હતી, ત્યાં ગયા અને ભાભી બિચારા એટલા સરસ ને નણંદ ઈથી સરસ. એ કહે નણંદ બા તમે હટી જાઓ ને બે તાજું સુધરી લ્યો, હાવ તાજા સુધરેલા હોય ને દખ બહુ દે. એક છોકરો કન્યા જોવા ગયો ને એટલે કન્યાના બાપાએ કીધું કે અમારે તો કોઈ સરળ છોકરો ગરીબ હોય ને એવા છોકરાની દીકરી દેવી છે. તો ઓલો સોફામાં હેઠો બેસી ગયો કે આવો ગરીબ કે હાવ આવો તાજો નહીં, તું હાવ તાજો છો એમ નહીં, જેકા જેવો નહીં હાવ.
એટલે ઓલી દીકરી પરણીને આવે એટલે નણંદને કીધું, નણંદબા હવે હું આવી છું, હવે આજના રોટલા મને કરવા ગયો, ધીરે ધીરે મારે કામ કરવું જોઈએ. તો નણંદબા બહુ ડાયા, કે અરે ભાભી હમણાં હરો ફરો, તમારા હાથની મહેંદી નથી હુકાણી, હા તમે એક હજી ફિલ્મ જોયા હોય એક બે, હા હમણાં તમ તારે કે નહીં નહીં નણંદબા રોટલા તો હું જ કરી. કે નણંદબા કે નહીં નહીં ભાભી તમારે ના રોટલા કરાય. અરે ના ના નણંદબા હવે નો મને ઘડવા ગયો તમારા ભાઈ ના હમ કે તો મેં આવી વહી જાય. આપી દીધી કાથરોટ. કાલે મળ્યા ભાભી રોટલા કરવા, નણંદ જેવો રોટલો તૈયાર થાય ને બહાર લઈ જાય. બાર રોટલા નણંદબા બહાર લઈ ગયા ને તેરમા લોટનો ગળ્યો હાથમાં. ભાભીને પરસ્યો વળ્યો કે આ ધંધો ન કર્યો તો સારું હતું. પરસ્યો લૂસતા લૂસતા કીધું કે હા નણંદબા બહાર મહેમાન કેટલા છે? મહેમાન તો ભાભી કાલના વૈયા ગયા. કે તો કેમ આખું ઘરે ઘરે જમવા બેસી ગયો? કે ના તારા બાપ બધા બાકી છે. બધાય બાકી છે? તો બધાય બાકી હજી તો એક ખાય. તમે નણંદબા બાર રોટલા લઈ ગયા હતા કે અઢાર તારો બાપ આડો પડે, ઘડે રાખ ઘડે રાખ. એટલે હું તને ના પાડતી હતી પણ તને હવે રોટલા ઘડવાની ઉપડેલી, મારે ના તો પડાય નહીં. એટલે કહેતા હતા કે હમણાં હરો ફરો પેલા સભ્યો જોવો તારા બાપ કે અઢાર ખા અઢાર ખા અઢાર, હજી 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 તારે સ ઘડવાના, આના એક માટે આખું ઘર તો બાકી. તું લોટ તો જો કેટલો દળેલો પડ્યો, તને આ લોટ ઉપરલી ખબર ન પડે તારા બાપ કહેવાય છે ખાવા વાળા. ત્યારે ભાભી ધીમેક દિન બોલ્યા કે નણંદબા બીજું જ કાંઈ નહીં, એ તો કયો કે આ અઢાર ખાનારો છે કોણ? તાક બીજો કોઈ ને તને પરણીને આવ્યો મારો ભાઈ લાધો. ઓર એ તેરમા લોટનો ગળિયો કાથરેટમાં નાખીને કીધું કે તારો ભાઈ લાધો, આજથી મારો ભાઈ લાધો. ડેલિયાથી આવી હતી ને દિવાલ ઠેકીને ગઈ, બોલો લ્યો. અને પાછી કહેતી ગઈ કે તારા ભાઈને કહેજે ખોરાક ઘટાડ ને કે તારી માં બીજી આવી આમ જ જાહે એમ. ભગવાનના નામનો આહાર હોવો જોઈએ. તમે વાર આપણે રહી છીએ ને ભૂખ નથી લાગતી એનું કારણ એ છે કે ત્યારે આહારી નામ સ્મરણનો હોય છે, જેનું તમે વ્રત લીધું હોય એનું. આ છોકરાની ઉંમર નાની પણ ખાય અઢી શેર લોટનો રસોઈ. એટલે બાપુએ કીધું કે અચ્છા બેટા તુમ આએગા હમારે સાથ? બોલો કે બાપુ આએગા લેકિન અઢી શેર ટકે ટકે જોઈએગા. એટલે સાધુએ કીધું કે હમારે પાસ તો બેટા ભંડારા બહુત હોતા હૈ, હમ ખિલાને કે લીએ તો આયે હૈ.
દેને કો ટુકડા ભલા લેને કો હરિનામ. એ કે બાપુ એ બધી વાત હાચી, પણ તમે પછી બીજું કાંઈ એમાં ખેલ ન આવવો જોઈએ ને. આ એ મોટા માણસનો દીકરો એટલે બાપુએ કીધું કોઈ બાત નહીં બેટા, આ શકતે હો. લઈ ગયા. એ તમને કહું માલ પુવાન, કાલી રોટી સફેદ દાલ. આ સંતોનું રસોડું હોય ને ત્યારે સંતો એમ કે કાલી રોટી સફેદ દાલ બનાના એટલે માલ પુવા. એક એક સંતોની એવું કે એમ. છોકરો હતો એની કરતા દોઢો થયો. બાપુને ગમ્યું કે નહીં આપણા આશ્રમમાં ખાવાવાળા તો હોવા જ જોવે. એમાં સાહેબ અગિયારસ આવી. મૂળ વાત ટૂંકી વાત લઈ લો. એકાદશીનું વ્રત આવ્યું એટલે આગલે દિવસે એકાદશી થતી હતી એટલે સાંજે બધા શિષ્યોને બોલાવીને સંતે બાપુએ કીધું કે બેટા કલ એકાદશી હૈ, કિસી કો ખાને કા નહીં હૈ, ઉપવાસ કરને કા હૈ. બોલો કે બાપુ આપણે નહીં બકતા, આપણે પહેલી બોલી કરી હતી કે આપણે કાંઈ એકાદશી હોય કે પછી શનિવાર હોય કે પછી હાકરીઓ હોમવાર હોય ભાઈ, આપણે બાપુ બકતા નહીં. કે નહીં બેટા એ આશ્રમ કા નિયમ હે, તો બાપુ લાવો આપણો બિસ્તરો. કે બેટા તેરા પિતાજી ખીજાયેગા તક તમારી ઉપર. અચ્છા બેટા એક કામ કર, હવે આ મોટા માણસનો દીકરો છે, આવા દેવાય નહીં, અને હાવ ભગવાનનું માણા એટલે કીધું કે એક કામ કર, આશ્રમમાં જો તું જમીશ ને તો અમારા આશ્રમનો નિયમ તૂટશે, અમે એકાદશીના દિવસે આશ્રમમાં કોઈને જમવા ન દઈએ. તો એક કામ કર બેટા, આલે આ તારો અઢી શેર લોટ, સામે નદી છે, નદીને સામે કાંઠે વયો જા, રસોઈ તારી હાથે બનાવીને ખાઈ લેજે. કે બાપુ એ હાલે. ઓલો લઈને જાતો હતો બીજે દિવસે સવારે, એટલે એને ગુરુએ બોલાવ્યો, બેટા એક કામ કરના. કે ક્યા? કે ઠાકોરજી કો ભોગ લગા કે બાદ મેં ખાના. તા તો ઓલો ઉલળવા મળ્યો કે આપણે ઠાકોરના પક્ષમાં જઈ, એનો ઠાકર એકાદશી નથી લેતો ને આ મારા વાલી એકાદશી કે ભાઈ ભાઈ ઈ તો ખાવાનો વાત ફાઇનલ થઈ. અતિ આનંદમાં અતિ આનંદ આવ્યો ભાઈ એને કે ઠાકોરજી જમે છે, વાત ફાઇનલ છે. સાહેબ રસોઈ તૈયાર થઈ અને ભોળા ભાવથી કીધું કે હે મારા ગુરુના ઠાકોર જમવા માટે પધારજો. અને જ્યાં આંખ ખોલી સાહેબ, સત્ય ઘટના, અખિલ બ્રહ્માંડનો અધિપતિ બેઠો બેઠો જમતો હતો. સાહેબ આઘું ક્યાં જવું, આ ધોળામાં ધના ભગતની મા એમ કહેતી હોય ઠાકરને જમાડીને જમજે. અને સાહેબ રોવા માંડ્યો, ઠાકર જમની મારી મા કહીને ગઈ છે, અને હકીકતમાં એ ઝૂંપડાની અંદર ઠાકરને આવવું પડ્યું છે. ઠાકોર જ્યાં જમે છે પણ આ આ એનાથી પર છે, એને ખબર નથી. એટલે કીધું કે એ ભાઈ, એ વડીલ, કોણ? ગુરુના ઠાકર. પણ બોલ ને. એટલે ભગવાન ઈશારો કર્યો કે હું જમતા જમતા બોલતો ઠીક નથી બોલતા એમ ને, વધવા દેજો ભલે ગુરુના ઠાકર રહ્યા.
પણ ભગવાનને તો આ ધરતીના ગુરુનું મહત્વ આપવાનું છે. સાહેબ બધું પરમાત્મા ઉલાળી ગયા અને એકાદશી થઈ, ભગવાન ભાગી ગયા. એ ઠામડા એટલું વધવાનું દીધું. એ એ સાહેબ બીજી એકાદશી આવી, ટૂંકી વાત કરું ત્યારે એના ગુરુને એમ કહે છે કે તારો ઠાકર બધું ઉલાળી ગયો હતો, અઢી શેર નહીં, મને પાંચ શેર પૂરું આપો, એના ભાગનું રાંધવું પડશે. આને એમ થયું કોક મિત્ર મળ્યો હશે આને, બાકી ભજન કરી કરીને મરી ગયા, અમને ભગવાન નથી મળ્યો, પણ ભજન ભેગી બુદ્ધિ આવી જાય ભગવાન ન મળે. સાહેબ પાંચ શેરનું લઈને ગયા રસોઈ તૈયાર કરીને કીધું હે મારા ગુરુના ઠાકર આવો, તમે તારા ઝપટ કરો, આ બે હાટું બનાવ્યું ફર્સ્ટ ક્લાસ. ઠાકર નીકળ્યા તો મા ભગવતી જગતજનની જાનકીએ કીધું પ્રભુ કઈ બાજુ ઓળખરે એકલા ખાઈ આવ્યા? કે આમ જો દેવી બહુ સારો રસોઈયો છે અને ઉજરેલ પાજરેલ છે. હા આવ્યા આમ જો ખાવાનું હમાય, શરમમાં ન રહેતી. અન્નપૂર્ણા સાક્ષાત સાહેબ આવીને જોયું તો બે ખાય. એટલે ભગવાનને કીધું, તો ભગવાને કીધું આલે કે ગુરુનો ઠાકર તો પરણેલો રેડો હોય કે. એટલે એણે કીધું ખાવામાં બે હરખ્યા. બોલો કે પૂરું થયું, આપણે તો આજે પૂરું થયું, એ પેટ ભરાવ ખાવ ખાવ કે ખાઈ લવતો જાય, પણ ઓલા ખાતા બેન ન થાય. એને મેણા એટલા માર્યો, એ કોક માં વધવો દેવાય વધવા દેવાય, માણા રાંધે ત્યારે અગ્નિમાં બે કાકરી નાખે, તમે તો ઠાકર છો કે વાચું છે. નારાયણ ભગવાન અખિલ બ્રહ્માંડનો અધિપતિ અને ભગવતી જમીન ન્યાલી નીકળી ગયા. ઓલો કીધું હાડા હાથ છે આપજો, ઓલી ગયા કેમ તક તારો પરણેલો છે તારો ઠાકર, હાવ કોરી સિલોટ છે સાહેબ, ભોળપણ છે, ભગવાન છે. તો એ ગુરુને તો એમ જ છે કે આના મિત્રો વધ્યા, હાડા હાથ છે આપ્યું, તળની રસોઈ તૈયાર. એ મારા ગુરુના ઠાકર એના ઈ ઝટાવો તળનું તૈયાર. મા ભગવતી અને ભગવાન રાઘવેન્દ્ર સરકાર નીકળ્યા એટલે લક્ષ્મણજીએ કીધું કે બે માણા ઓળખરે ક્યાં એકલા એકલા ખાઈ આવ્યા, ચૌદ વર્ષ સેવા મેં કર્યો. એ કે લક્ષ્મણ તને લઈ જાય પણ ઓલો બટક બોલો છે.
એ કે પ્રભુ રાવણ માર્યા પછી બાંધવાનું બંધ જ કર્યું છે ભાઈ, ક્યાં વાત છે? અમુક અમુક આરે અમુક લેવલ આવી જાય ને પછી અમુક લેવલની વ્યક્તિ આરે જીભાજોડી કરવી નહીં. તમારી પાસે ફોર વ્હીલ થઈ જાય ને પછી સાયકલવાળાને તુકારો કરવાનો તમારો કોઈ અધિકાર નથી રહેતો. એમાં આ બાજુના આપણા ત્યાં સિંગલ પટ્ટી રસ્તા છે બધા. આપણી ગાડીને હેલોજન લાઇટું હોય તો સામે કોઈ બાઇકવાળો આવતો હોય તો એની માથે ફાસ્ટ લાઇટ ન કરવી, એને ડીમ લાઇટ કરીને એને કેડો આપવો, કારણ કે એ ઈ સ્લેપ થઈ જાય તો એની આડેહો કાંઈ નથી, એને જગ્યા આપી દેવી. તેવડ હોય તો ટ્રકને મોરે મોરો આપો ને, ના તો ખીખી ખીખી કરતા હેઠ આવી જાય, પીજેલો લાગે તું કે ઈ લેવલ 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 લેવલ. એટલે લક્ષ્મણને કીધું કે પ્રભુ આમ તો તો માતાજીને પાછા મૂક્યા અને ઓલો ગમે એમ બોલ્યો તો આપણે ક્યાં ક્યાંય બોલ્યા કે ન સાંભળી લીધું બધું આને મને બોલવાનું ન બોલવું. આંખ ખોલી બોલે તો ત્રણ જણા ખાય. ઓલો કે એણે ઉપાડો લીધો પણ હળુક દિન રામને કોણી મારી ઠાકરને કે લક્ષ્મણ આમ એ ડોળા કાઢ મેં એક તો કીધું નતું ધોડ્યા આવો ને પાછા ડોળા કાઢે આમાં. એટલે રામે ઈશારો કર્યો, મારો અનુજ તમારો નાનો ભાઈ ખાવ બીજું હોય એટલે કહી ગયો ને એટલે મને લોટમાં ખબર પડે. પણ ભગવાનને મૌન વ્રત એટલે એ તો કઈ કહી ન કહે. ચોથી અગિયારસ આવી ત્યારે, એકાદશી આવી ત્યારે કીધું દસ શેર પૂરું કરો. એટલે કેમ એનો ભાઈ હારે આવ્યો, બોલાતું નતું, ડોળા કેવા કરતો હોય કે. ભાઈ ગઢાદરા પરિવારના ભાઈઓ આ વાત પૂરી થાય પછી વીસથી પચીસ ભાઈઓ રસોડે જાય, કારણ કે અહીંયા જરૂર છે મિત્રોની. પણ હું આ વાત કર પૂરી કરું પછી, અત્યારે જ બોલાવ્યા પણ મારા વાતમાં જવા દેવાય મને મેળ ન આવે. આને સતા એવું છે કે આના હજી મિત્રો વધતા જાય છે. ગુરુ સ્વીકારતા નથી વાત. અહીંયા હાવ કોરી સિલોટ છે, ભોળપણ છે, ભગવાનનું ભજન જ કરવું છે ને. દસ શેર લોટ પાકો કર્યો સાહેબ, ચાર જણાની રસોઈ તૈયાર કરી અને કીધું કે એ મારા ગુરુના ઠાકર, એના ઈ એનો ભાઈ પધારો. આ ત્રણેય નીકળ્યા ત્યારે હનુમાનજી મળ્યા કે આમનો હે નીચું રાખો.
એ કે લક્ષ્મણને પૂછી લે, ઓલો કેવો બટક બોલો છે. પછી એ કે તમે બે ભાઈઓ ન બોલો તો કે હું કઈ આમ આમ તો કઈ હોરવા ક્યાં નવીરો છો? એ કે ના હનુમાન, તે આમ આમ જ હોર્યું આડેલી, એટલે તો કઈ બોલવાનું નહીં કે ન બોલો. આવ્યા હનુમાનજીને જોયા, આંખ ખોલી ઓલે, ઓહો. તો હનુમાને કીધું, એ કે તો પગ કસે ને ખા હું બેઠો બેઠો. એટલે રામે ઈશારો કર્યો, મારો સેવક છે, જે હોય ટૂંકમાં ખાવા જ આવ્યા ને ખાઈ લો, બસ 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 પૂરું કરો. એ કે પાંચમી એકાદશી આવી, એણે કીધું હાડા બાર શેર પૂરું. બાર શેર એટલે પાંચ જણાનું સીધું લઈ અને આ ભાઈ નદીને સામે કાંઠે પહોંચ્યા અને આખું વીસી ગયા. હે મારા ગુરુના ઠાકર, એના ઈ એનો ભાઈ હારે ઓલા આવ્યા, ઈ આવો. આવ્યા, ઓલા બધે કપડું હળહેલ્યું તો એમણામ કાસો માલ પડેલો. એ કે તમે ચાર, હું પાંચમો, પાંચ જણાનું પાકું, હું સામે બેઠો, આ આખો સ્ટાફ તમારો હાજર છે, મને હું કામ તોડવો? માતાજીને કે બેન હામું જોવો માં, રાંધો, કારુના એકલા એકલા ખાઈ જાવ વારા ઘડીએ. હનુમાનજી હામું હું તો લાકડા વીણી આવીને સેવકનો હવાદણો થાતે. લક્ષ્મણ કે હામું નહીં જાવ ને, પાણા ભેગા કર. રામને કે પાણી ભરી આવો, એ બેન ચાલુ કરો. હા મેં બેઠો હું, રસોઈ થઈ જાય એટલે મારી થાળી પેલા અહીંયા મૂકી જજો, પછી શારે ઝપટ કરજો. પાંચ પાંચ એકાદશી તોડવી નાખ્યો મને. હા સામે ઝાડ હેઠે હું તો લાંબો થઈને હું તો, પણ સાક્ષાત લક્ષ્મણજી મહારાજ એ સાહેબ પાણા ગોઠવતો હોય, ચૂલા તૈયાર કરતા હોય, ભગવાન અખિલ બ્રહ્માંડનો અધિપતિ એમ કહેવાય પાણી લાવતો હોય, જગદંબા જગતજનની જાનકી એમ કહેવાય કે રસોઈ બનાવતી હોય, અને હનુમાનજી એમ કહેવાય ફૂંક મારી મારીને અગ્નિ પ્રગટ કરતા હોય. વનરાયને સાહેબ ઝાંખી કરી નાખે એવી સુગંધો જેથી ફેલાણી. ઓલો અઢિયો બેઠો થઈ ગયા કે આ બનાવે હારા, હું આના હાથમાં કાંઈક છે ખરું. હળુ હળુ હરતો હરતો આવ્યો અહીંયા, રસોઈ તૈયાર થઈ ગઈ.
ઝપટ કે ના, ઘડીક ખાઈ. કે કેમ? કે આ રસોઈ અમે બનાવી એટલે પાણી આવે કારુનું મોઢામાં. અત્યાર સુધી રસોઈ તું બનાવતો હતો એટલે તું તારા ગુરુના ઠાકરને બોલાવતો હતો ને? કે હા. તો રસોઈ અમે બનાવી, અમારે ઠાકરને બોલાવવો પડે. તમારે ઠાકર છે તો તો પૂરું ને, મારે તો હવે આટો નહીં ને. એટલે આમ તમારો ઠાકર આવો પરિવાર વાળો કે એકલો? કઢિયા એકવાર તો મારા ઠાકરને આવવા દેતો હું. તો તમે એક કામ કરો, પેલો તમારો ઠાકર ખાઈ લે ક્યાં તમે મારી ઘોડે બેહો, બોલાવો તમારા ઠાકરને. પણ સાહેબ ભગવાન રામનો ઠાકર એટલે આશુતોષ મહાદેવ ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિ ભદ્રા મૃત્યુ મોક્ષમામૃતામ. ઈ હર હર મહાદેવ હર એમ કહેવાય. કૈલાસ માલી વસૂટ્યો પણ ભોળોનાથ માં ભગવતી કાર્તિકેય ગણે નાની હોય ને હમણાં અઢીયો કે પણ છોકરા નિર્વા એ આના તો આ આ ઠાકર તો પરિવાર વાળો આવ્યો આખો. આ ઠાકર જમે છે ને અઢીયો બેઠો બેઠો કરાળિયા કરે. સીતાજીને બોલાય કે એટલું તો દેશ એ માં ઓય માં એ. પણ બાપુ બને એવું ગુરુ જમી લીધા, ભગવાન અખિલ બ્રહ્માંડનો અધિપતિ ભોળિયોનાથ રામનો ઠાકર જાણે જમી લીધો ને ઈ થાળી માલી માં ભગવતી જાનકી એક કોળિયો લીધો, અઢિયાને બોલાવે છે, બેટા બોલો કે એટલે પણ માં વિનવે છે, બેટા એકવાર કહું તને. હાથ મૂક્યો માથે અને વરહદીનો છોકરો વેને ચડ્યો હોય અને માં ફોહલાવીને એમ કહેવાય કે એનું મોઢું પકડીને મોઢામાં બટકું દેતી હોય ને એમ દાઢી પકડીને જ્યાં ભગવતીએ જ્યાં મોઢામાં સાહેબ આમ આમ કોળિયો મૂક્યો, પણ ભગવતીની આંગળી જ્યાં એમ કહેવાય કે એને હોઠે અડી અને બ્રહ્મના એમ કહેવાય કે તાળા ખુલી ગયા માણસના, આંખમાં આહુડાની ધાર થઈ ગઈ. પ્રભુ મને ક્ષમા કરજો બેટા, માગી લે. કે હવે આમાં શું માગવાનું હોય તારી પાસે? નથી મને પૂજાની ખબર પડતી, નથી મને આરતીની ખબર પડતી, નથી તારી પ્રાર્થનાની ખબર પડતી. જો આખો પરિવાર અત્યારે મારી સામે બેઠા હું શું માગું? છતાંય બેટા માગી લે, માગું એટલું મારો ગુરુ સાચું નથી માનતો. આપને પ્રાર્થના એટલી કરું, આપને આપનો ઠાકર જ્યાં સુધી મારા ગુરુને જો અહીં પાછા લઈને આવું ત્યાં સુધી ન રહ્યો તો તમને રામ દુહાય છે, નહીતર મારો ગુરુ મારું ગાંડપણમાં કાઢી નાખશે. એકવાર મારા ગુરુને અહીં હું લઈ આવું. અને સાહેબ છોકરાએ દોઢ દીધી ઋષિમુનિઓની વચ્ચે બેઠેલા એ ગુરુને કીધું, પ્રભુ રોજ તમે ગુરુજી ખોટું માનો છો ને એકવાર આવી જાઓ, તમારો તો ઠાકર છે પણ તમારા ઠાકોરના ઠાકરના દર્શન ન કરાવું તો તમારો શિષ્ય મટી જાઓ. સાહેબ હાથમાં એ બાગડું, એમ કહેવાય સાધુનું હાથમાં બાવડું પકડ્યું અને અભણ છોકરાએ ગડગડતી દોઢ દીધી. એ આગળ શિષ્ય, શિષ્યના હાથમાં ગુરુનું બાવડું, આમ ઊભા રાખી દીધા નદીને કાંઠે, જો સામે દર્શન કરી લે. પણ બાપુ ઘટના એવી ઘટી કે રામને શિવને પગે લાગવાનું ગુરુએ ટાળી નાખ્યું. સાહેબ પેલા હઠિયાના પગ પકડી લીધા, બેટા તારા ભોળપણે, તારી શ્રદ્ધાએ અમારા વર્ષોના ભજનને એમ કહેવાય કે તું સાઈડ કાપી ગયો બેટા. કહેવાનો સુર, કેટલી ભક્તિ કરો છો એ મહત્વની વાત નથી, કઈ રીતે કરો છો એ મહત્વની વાત છે. હનુમાનજી બધાયથી નાના હતા પણ બધાયથી આગળ વયા ગયા, એનું કારણ કે એક શ્રદ્ધા, એક જ ધ્યેય કે મારે રામનું કામ કરવાનું છે. એમ જે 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 જેના ગુરુના કાર્યો કરતા હશે ને ત્યાં એકવાર રામને પણ એનો ગુરુ બનીને આવવું પડે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એ શ્રદ્ધા જ હોય, ભરોસો જ હોય તો જ આ બધું ભજન. પ્રહલાદજીને કોઈ પૂછેલું કે તમારા પિતાએ તમને મારી નાખવા માટે થંભ ધગાવ્યો, પણ માની લો મહારાજ કે તમે જ્યારે થંભને બધ ભરવા ગયા ની થંભ ન ફાટ્યો હોત તો? અને તેથી મહારાજ પ્રહલાદ બોલ્યા હતા, બાળ પ્રહલાદ નહીં, મહારાજ પ્રહલાદે જવાબ આપ્યો હતો કે બેટા ભક્તિ કરવી હોય ને એ આવે જ, એ ભરોસો હોય તો ને ફો આવતું હોય ને એનાથી ભક્તા ન થાય, આવે સંપૂર્ણ ભરોસો હોવો જોઈએ. અને એ જે ભરોસો, એ જે ભાવ, એટલે આ ભાવને હજી આપણી આવી દેહાણુ જગ્યાઓમાં પરમાત્માની હાજરી છે એ વાત ફાઇનલ છે, કારણ કે આ બુદ્ધિનો વિષય નથી, આ શ્રદ્ધાનો વિષય છે. અને આપ બધા જે એટલી બધી સંખ્યામાં ઉપસ્થિત છો એ પણ એક શ્રદ્ધા છે, એ પણ એક ભરોસો છે. અને આવા ભાવથી આપ બેઠા રહેજો. હજી દરેક કલાકારોને કોણ આવે છે ભાઈ?